જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો તારીખ છે અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ ને શુક્રવારનો દિવસ છે. ગુડ ગુડ ફ્રાઈડે પણ છે આજે, એટલે ઘણી જગ્યાએ બાળકોને રજા પણ હશે સ્કૂલમાં જે જાતા હોય એમાંથી. તો એક વ્યક્તિ એક સાધુ પાસે ગયો અને કીધું કે કાંઈક ઉપદેશ આપો. એટલે સાધુએ કીધું કાલે આવજે, કાલે ઉપદેશ આપીશ. એટલે પછી બીજા દિવસે એ વ્યક્તિ ગયો, એટલે એક ફૂલનું ટોપલું ભરીને આપ્યું. એ સાધુની બાજુમાં જ એક કબ્રસ્તાન હતું. તો એ કે હાલે આ બાજુનું કબ્રસ્તાન છે ને, એમાં ફૂલનું ટોપલું લઈને જાય ને બધી કબર ઉપર ફૂલ નાખીને આવતો રહેજે. એટલે એ ભાઈએ એવું કર્યું. પછી એ કે હવે કાલે આવજે. એટલે બીજા દિવસે આવ્યો પાછો. એટલે આ વખતે એ ટોપલામાં પથ્થર ભરી દીધા અને કીધું કે તું જાજે અને બધી કબરો ઉપર બધા કબરોમાં કબરોને પથ્થર મારજે અને આવતો રહેજે. એટલે આવી રીતે બીજા દિવસે ઓલા ભાઈએ કર્યું, આવી ગયો. એટલે પછી આવીને સાધુને પૂછ્યું કે તમે ઉપદેશ તો કંઈ ન આપ્યો? એ કે આપી ન દીધો. એ કે શું ઉપદેશ? તો કે તું ફૂલ લઈને ગયો ને બધી કબરો ઉપર ફૂલ વેર્યા તો પણ કોઈએ કાંઈ કોઈ કાંઈ બોલ્યું નહીં, અને પથ્થર માર્યા તોય કોઈ બોલ્યું નહીં. બસ તો જિંદગીમાં પ્રશંસા થાય કે નિંદા, બધાને સરખી રીતે જ લેવું ને એ જ મોટો ઉપદેશ. બસ તો આ કહેવું થોડુંક સહેલું છે, પણ કરવું થોડું અઘરું પડી જાય છે. પણ છતાંય ટ્રાય કરી તો થોડા ઘણા અંશે આમાં સફળ પણ થાય તો એ દિશામાં. કારણ કે પ્રશંસા કોને ન ગમે? બે વખાણ તમારા કરી દે, ભલે તમે સાચા હોય કે ખોટા હોય, પણ તમને ગમે જ. અને નિંદા તો કોઈને ગમે જ નહીં, ભલે ખોટી હોય કે સાચી હોય. એમ થાય કે મને કેમ કહી ગયો, મને કેમ આવું કહે. તો આ સ્વાભાવિકતા છે, પણ આનાથી ઉપર ઉઠવું.
કિલો કરી લીધી છે.
ના, તાર પપ્પાને તો ઉતાવળ જ થતી હોય એમ કે ઉતા અટાણમાં શું છે તમારે હોળી, તમારે હોળી પછી હોય, આમ હોય, મંડે કરવા પણ
ચલો, બટેટાની વેફર ઉપર ડિસ્કશન થાય છે કે બટેટા વહેલા કરી નાખ્યા વેફર તો સારું થયું, કારણ કે અત્યારે ચાલીસના ભાવ થઈ ગયા.
એટલે ઈ કે ના, મેં કીધું અમારે કઈ ત્રીસ ના કિલો હે, ઈ કે અમારે ચાલીસ ના કિલો છે એમ કહેતા હતા.
પાણીની તંગીને લીધે કરી નાખ્યા વહેલા. એટલે સાસ વહુમાં ડિસ્કશન ચાલે છે.
તો આ કાકી કરવાના છે.
હા, આજ કાલ લઈ આવ્યા છે કદાચ બટેટા.
આજે જ
આજ શુક્રવાર છે.
દસ કિલોમાં શું ફેર પડે, ડબલ થઈને.
તમે જાઓ ને.
ચાલો ચલો, તો આવું છે ને જે થોડીક થોડીક વાતો તમારી સાથે શેર કરી દઈએ. તો તો એક વખત એક રસોઈએ ભૂલથી, હવે વેધરની ખબર થોડીક પડે નહીં ને પાછો અહંકાર હોય કે મને આવડે એવું કોઈ ન આવડે, તો મોહનથાળ બનાવ્યો અને વાતાવરણ થોડું વધારે ઠંડુ હતું તો ચાસણી ગરમી પ્રમાણે લેવાઈ ગઈ, તો મોહનથાળ થઈ ગયો એવો કડક કે કોઈથી ભાંગે નહીં. પછી તો ખવાય એવો તો હતો જ નહીં, કારણ કે હથોડીથી ભાંગવો પડે એવો થઈ ગયો. તો એને માર્યો આઈડિયા એક, તો એમાં નાખ્યું તો બધે જે મોહનથાળના મસાલા હોય, એલચી ને લવિંગ ને આ બધા પ્રકારના બહુ સરસ મસાલા બહુ ઝાઝા નાખ્યા હતા. તો એમ થયું કે હવે આવો તો કેમ જાવા દેવો. એટલે એને પછી કર્યું એક કામ, દાળ બનાવી હતી ને તો દાળમાં મોહનથાળના કટકા નાખીને એ જમાયડા રાખ્યા, પંગથો ઉપર પંગથો, અને બધાય ટેસ્ટી લાગે દાળ આવી તો કોઈ દી એમાં દાળમાં કોઈ દી એલચી તો આવે નહીં, તો આ મોહનથાળનો જે મસાલો હતો એના લીધે દાળ થઈ ગઈ એ વન. બધાય રેસીપી માગવા માંડ્યા કે આવો દાળ ક્યાંથી હોય, આવી દાળ ક્યાંથી તમે બનાવો, કેવી રીતે બનાવો, બહુ ભાવી. પણ એમાં થાય એવું કંઈક કંઈક વચ્ચે ઓલા મોહનથાળનો કટકો હોય ને એ આખો ઓગળો ન હોય, એટલે થોડો થોડો કટકો આવે તો કે આમાં આ કટકા શેના આવે છે, એટલે ઓલો રસોઈયો કે એ જ સિક્રેટ છે, એ અમારા પ્યોર અમારા બનાવેલા મસાલા. એટલે ઘણીવાર છે ને આવી રીતે ઇન્વેન્શન થઈ જતા હોય ન કરવાના, અને આવી રીતે ક્રિએટિવિટી થતી હોય. તો આ એક થોડોક આ રમૂજી ટાઈપનો પ્રસંગ તમારી સાથે શેર કરી દીધો. અને હવે બીજી એક એકાદી વાત તમારી સાથે કરી દઉં કે એક ભગવાન શ્રી રામે લંકા ઉપર વિજય મેળવી લીધો, પછી વિભીષણ ને લંકાનું રાજ્ય સોંપી દીધું હતું ને, એટલે વિભીષણ પછી રામને કીધું કે તમે તો હવે અયોધ્યા પાછા જતા રહેશો, કે મારે તમારી ભક્તિ કરવા માટે શું કરવું, કે તમે હવે મારી પાસે હાજર નહીં હોય. એટલે ભગવાન શ્રી રામે એને કીધું કે મારી પાસે આ શ્રીરંગ ભગવાન એટલે કે ભગવાન વિષ્ણુની પૂજા કરતા રામ ભગવાન જે રોજ, તો એ મૂર્તિ હું તમને આપી દઉં, આ તમે લઈ જાઓ તમારી સાથે, એટલે તમે એની પૂજા કરજો ને એવી રીતે કરજો બધું ભક્તિ ને એવું બધું. એટલે વિભીષણ કે આ ભલે વાંધો નહીં. એટલે એ એ કે પણ શરત એક, એ કે આ મૂર્તિને જો તમે ક્યાંય પણ મૂકશો ને એટલે એ ત્યાં જ સ્થિર થઈ જશે, પછી ત્યાંથી તમે એને હલાવી કે ચલાવી નહીં શકો, આ એક શરત તમે લઈ જવાની છૂટ. હવે વિભીષણના મનમાં વિચાર ઉઠવો કે મૂર્તિ લઈ જાઓ એ કામ ભગવાનનું જ હોય, અને પોતે આવી શરત રાખે કે આ મૂર્તિ હલશે નહીં, તો એની પાછળ પણ ઘણું રહસ્ય હોય. એ ભગવાન બધું જાણે આગળની ક્રિયાઓ, પણ આપણે ન જાણીએ, એ આપણા માટે બધા આ ચરિત્રો થતા હોય. એટલે પછી થયું એવું કે, અને આવું કંઈક કંઈક શરત હોય જ, તમારે જોઈ લેવું ભૂતકાળમાં પણ કોઈ બી જે ભગવ અગાઉના ટાઈમમાં બનેલી જે બી ઘટના હોય, આધ્યાત્મિક હોય કોઈ પણ, તો એમાં કાંઈક આવી શરત હોય ને એ શરતને લીધે જ ભગવાનને જેમ કરવું હોય ને એમ થયું હોય. પણ અને એ સમયે સામેવાળો છે ને એ ઇનકાર ન કરી શકે ને એને સ્વીકારવું જ પડે, કારણ કે એની અંદર બેઠેલો ભગવાન એ બધું સ્વીકારતો હોય. ચાલો તો લાંબુ બોર નહીં કરીએ, કદાચ તમારે સમજવામાં તકલીફ પડી જાય. તો એ મૂર્તિ લઈને પછી વિભીષણ ત્યાંથી ચાલતા થયા, અને થયું એવું કે એક જગ્યાએ એને બહુ જ અતિ તીવ્ર પેશાબ લાગ્યો હતો. હવે મૂર્તિ ઉપાડેલી હતી, મુકાય નહીં, જો મૂકે તો પછી ત્યાં ચોંટી જાય. એટલે આને પછી શું થયું કે ત્યાં જ ગણપતિજી મહારાજ આવ્યા ત્યાં, એટલે ગણપતિ મહારાજને કીધું કે આલ્યો આ થોડીક વાર તમે મૂર્તિ સાચવો, પછી મને પાછી આપી દેજો. એટલે ગણપતિ મહારાજે એ સમયનો જે સમયનો એકમ કંઈક હશે, અત્યારે કેમ મિનિટ હોય એમ ત્યાં કીધું હશે કે જે હોય એક્સ વાય ઝેડ, એ આપણે નથી એકમમાં નથી પડતા, કે આટલો ટાઈમ તમે સાચવો ત્યાં હું તરત પાછો આવી જાઉં. એટલે ગણપતિજીએ કીધું કે આનાથી જો વધારે ટાઈમ થશે ને તો હું તરત જતો રહીશ મૂર્તિ અહીંયા મૂકીને. એટલે વિભીષણ કે હા વાંધો નહીં, તો એવું કરજો. અને દેવતાઓને ખબર નહીં શું કરવું હતું, તો વિભીષણને જે નિયત સમય હતો એનાથી વધારે સમય લાગી ગયો. અને પછી આવ્યા ત્યાં ગણપતિ હાજર નહોતા અને મૂર્તિ ત્યાં સ્થાપિત થઈ ગઈ હતી. એટલે અત્યારે પણ જે શ્રીરંગ ભગવાન સ્થાપિત જે જગ્યાએ છે સાઉથમાં, તો એની પાછળનું રહસ્ય આ છે, એની પાછળની કથા. અને હમણાં જ જે અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા થઈ એની પહેલાં pm મોદી પણ એ શ્રીરંગ ભગવાનને અભિષેકને બધુંય પૂજા અર્ચના ને એવું બધુંય કરેલું હતું. તો આ થોડીક એક સ્ટોરી મેં તમારી સાથે શેર કરી, તો શ્રીરંગ ભગવાનની જાણકારી તમને પણ મળી જાય. બસ તો આવું છે. તો આગળ વધીએ હવે અને બતાવશું કે બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. ભગવાને આ શરીરની રચના પણ કેવી કરેલી છે તમે એ પણ જોઈ લો. આંખો બે હોય, ફાંગો માણસ હોય, આપણને લાગે કે બે વ્યક્તિ આપણી સામે નથી જોતો, બાજુમાં જોવે છે, પણ જોતો હોય આપણી જ સામે. આંખો બે દીધી છે છતાંય લા દેખાય વસ્તુ એક જ. અને આંખની નીચે નાક દીધું છે. ખબર હતી કે ભાઈ ભવિષ્યમાં માણસોનો નંબર આવશે તો ચશ્મા પહેરવા માટે જરૂર પડશે, એટલે નાક આપ્યું, સાઈડમાં કાન આપ્યા કે ત્યાં ચશ્માની દાંડલી રહેશે. નાક નાકના ભૂંગળાય પાછા ઊંધા મૂક્યા. હવે તમે કારખાનામાં જુઓ કે મિલમાં જુઓ તો ભૂંગળા ઊભા હોય, વરસાદનું પાણી પડે તો અંદર જાય, અને આમાં પાણી ન પડે, એનું પાણી તો નીચે જ પડે, એટલે એ રીતે નુકસાન ન થાય. તો આવી બધી રચના અમૂલ્ય છે. અને હવે તમારે ક્યાંક જવું હોય ને બધાયની રચના પાછી એવી રાખી કે નાક અહીંયા આપ્યું, એની નીચે મોઢું આપ્યું ને ઉપર આંખ આપી. હવે નાક ક્યાંક અહીંયા માથે આપ્યું હોત તો તો ક્યાંક આપણે જવું હોય ને જમવામાં મોડું થતું હોય તો કે આંખે અહીંયા બતાવીને પછી નાકે અહીંયા બતાવીને પછી સૂંઘે કે ના બરાબર છે કે નહીં, પછી મોઢે ખાવાનું હોય તો કેટલો ટાઈમ વયો જાય. એટલે બધું બહુ સમજી વિચારીને આપેલું હોય. તો આ થોડીક સામાન્ય પણ નોટિસેબલ વાત તમારી સાથે શેર કરી દીધી. તો હવે આગળ વધીએ અને બતાવીએ, બતાવવા લાયક હશે તો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો. અને આવા અતરંગી બધાય કોમ્બિનેશન કરી કરીને તમને વિડીયો બનાવતો રહીશ. ચાલો બચ્ચા લોગ નાસ્તા કરને. ચાલો નાસ્તો ક્યાં કરવો છે? હા બાળકો, અહીંયા કરવો છે ને? હાલો લેતો આવું. તું વેદુ શું ખાઈશ? ભાખરીને ચા ને?
એ જરા જરા મચ્છરી.
મચ્છરિયું ભલે રહ્યું, પણ તારે શું ખાવું છે મને કે, તું કહી દે. આમ કહે છે મમ્મી, આ બા કહે છે. હા, રાધુડીને આજે ફરી ગયું છે, અંદર મૂકવા જાય છે. હાલ મોઢું તો આનું મળાઈ જાય. રોટલીનું નામ આવે ને ભાખરી વાંધો ન આવે. હા છોરા, ભાખરી ભાવે રોટલી ન ભાવે. હાલો હાલ લે લે લે, ચપ્પલ કાઢીને. હે હા, તો બાપાને તો એના બાપાને તો ભાવે જ છે ને, એટલે તો વાત છે. એમ મોઢું આનું મળાઈ જાય. બે વાલો નીચે છોકરા કઈ અથાણા ન ખાય હો નાસ્તામાં.
અથાણા વગર ન હાલે, કંઈક ને કંઈક જોઈએ. આને મરચાંનું, ઓલીને ગુંદાનું અને મરચાંની ચટણી. આમાં તો સાઈડ કલાકાર વધી જાય છે મેઇન ભાખરી કરતા તો. હાલો બેહો હરખા, બેહો એ નાસ્તા કરવા, શિરામણ કરવા બેહી જાવ હરખા.
આ ખોલી દો,
ગરમ છે ને, ઘડીક ઠરવા દે બટા.
આ ખોલી દો.
હા એ ખોલી દો. હાલો ને હું આ મૂકું ડંગોરો અને છોકરાઓને જમાડું થોડાક અને હુંય જમી લઉં. અટાણે એવું જ થઈ જાય ને, સવારમાં એક જ ગરમીનું તો ભૂખ લાગે, બાકી તો બહુ ભૂખ ન હોય.
બે
કેમ ગોતવા દે, ઓછી તીખી હોય ને એવી. આ રહી જાય.
તમે સાંજે બે લીધા હતા ને?
ક્યાં બે લીધા હતા?
હમણાં સાંજે બે લીધા હતા ને?
ના ના એક જ હોય. આ બધા રઘુવાળા રાખ્યા જ તાર બાએ, રઘુ કાઢ્યા નથી, આમાં તીખા લાગશે સોરા. હાલો કાંઈ વાંધો નહીં, છોકરાઓને નથી વાંધો આવતો. ચલો વેદશ્રીનું એચકેજીનું શિલ્ડ હવે આવ્યું. આજે સ્કૂલેથી ફોન આવ્યો હતો એટલે હું લઈ આવ્યો. હવે વેદુને આપું છું. વેદુ હાલે, તમારું એચકેજીમાં ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું ને એ બદલ તમને સીલ એના એનાયત કરવામાં આવે છે. જોકે પહેલાં એને એનાયત કરી દીધું હતું, આપી દીધું હતું, પણ હવે એ તો અંદર ક્યાંક રમતી હતી. એને બા ને દાદા ને એ બધાને ઉત્સુકતા વધારે હોય એટલે એ લોકોએ પહેલાં જોઈ લીધું, પછી વેદુને મળ્યું. એટલે આમાં છોકરાઓ આ ઉંમરના હોય ને એનું શિલ્ડ ને એવું બધું આવતું હોય ને ત્યારે છોકરાઓ કરતાં તો છોકરાઓના માતા પિતા હોય એ ઉત્સુક વધારે હોય ને એ લોકો પહેલાં જોઈ લે, પછી છોકરાઓનો વારો આવે. છોકરાઓને ખબર ન હોય શેનું શિલ્ડ છે ને શું છે ને કેટલામો નંબર છે, બહુ જાજી એને ન હોય. એના કરતાં તો માતા પિતાને વધારે એક્સાઇટમેન્ટ રહેતું હોય. તો આ હતું, થોડીક અંગત વાતો તમારી સાથે શેર કરી દીધી. બે ઘડીની વાત છે, હજી દઈ દીધું, અહીંયા આવી ગયું ઘંટી ઉપર. થોડોક ટાઈમ થાય તો ક્યાંનું ક્યાંય વયું જાય. લેવા નહોતા ગયા તો જલ્દી લઈ આવજો, જલ્દી લઈ આવજો એવું હાલતું હતું. ચલો તો તાપ તો એવો ને એવો જ છે, પણ પવન સારો એવો છે એટલે બહુ ગરમી નથી લાગતી. પવન અત્યારે ઉનાળામાં મિત્રતાનો રોલ ભજવે એવું લાગે કે જ્યારે જ્યારે પવન હોય ને ત્યારે બહુ તડકો ન નડે ને પવન ન હોય એટલે તડકો તો રાઈડ બોલાવી દે. તમને બધાને ભાઈ ખ્યાલ હોય ને, હું મારો પર્સનલ એક્સપિરિયન્સ પણ તમારી સાથે શેર કરું છું. તો આ વ્લોગમાં અગાઉ જે મેં શ્રીરંગ ભગવાનનો પ્રસંગ કર્યો કીધો એની સ્થાપનાનો, તો શ્રીરંગ ભગવાન જે છે એ એની સ્થાપના લંકામાં થઈ હોત, પણ ભગવાનની ઈચ્છા એવી હતી કે એની સ્થાપના અહીંયા ભારતમાં જે જગ્યાએ જ થાય, જે જગ્યાએ અત્યારે થઈ છે એટલે ત્યાં સ્થાપના થઈ. ને આવો જ આવો તો નહીં પણ રામાયણને લગતો જ એ પણ પાછો લંકા અને ભારત વચ્ચેનો જે રામ સેતુ છે એને લગતો એક બીજો એક મસ્ત પ્રસંગ છે જે સાંભળેલો છે, તો એ હું તમને કાલે શેર કરીશ. થોડી ઉત્સુકતા બનાવેલી, ઉત્સુકતા રહે તો તમને બી મજા આવે, એ પણ એવો ઇન્ટરેસ્ટિંગ છે.
તો એ જોવા માટે આવતીકાલનો વ્લોગ જે આવશે એમાં સવાર સવારમાં એ પ્રસંગ તમારી સાથે શેર કરીશ. જેવી રીતે આજે શ્રીરંગ ભગવાનનો પ્રસંગ તમારી સાથે શેર કર્યો, તો આવી રીતે કાંઈ ને કાંઈ વ્લોગમાં રોજનો કાંઈક એકાદો પ્રસંગ હોય ને તો તમને પણ નવું જાણવા મળે, ઇન્ટરેસ્ટ મજા આવે ને મને પણ કહેવાની મજા આવે અને સાથે સાથે મને જાણવા પણ મળે. અને આમાં ખાલી તમારા માટે જ જાણીએ એવું નહીં, પણ મારું જ્ઞાન પણ વધે. જ્ઞાન વધે તો થોડી સમજણ વધે અને થોડી ભગવાન પ્રત્યે શ્રદ્ધા વધે. અલ્ટિમેટલી કરવા જેવું તો એ જ છે. બાકી બુદ્ધિના તર્ક તો એવા હોય કે પ્રભુએ આપેલી બુદ્ધિ એ જ પાછું તર્ક લગાવીને એવું માનવા માટે મજબૂર કરે કે પ્રભુનું અસ્તિત્વ જ નથી. પણ આપણે છતાંય મને એવું કે પ્રભુનું અસ્તિત્વ છે અને સર્વ કરતા હરતા ને એ પ્રભુ જ છે. બસ વધારે જ્ઞાન નથી આપવું. જેમ કે આજના વિડીયોમાં ઘણું બધું આપની આપી દીધું છે, પણ ચાલે, જરૂરી છે ક્યારેક ક્યારેક. અને હવે તો આમ લાગે છે કે તમે મોટાભાગનું ઇન્સ્ટાગ્રામ ને બધું સોશિયલ મીડિયામાં તમે જુઓ તો વધારે પડતા વિડીયો જે આવા અલગ અલગ પ્રકારના આપણા પૌરાણિક જે બધી ઋષિમુનિઓની પરંપરા હતી ને જે બધું આધ્યાત્મિક લગ્ન લગતું હતું એવા કન્ટેન્ટ સારા એવા પ્રમાણમાં બને છે ને બહુ સારી રીતે અત્યારની જનરેશનને સમજાઈ જાય એવી રીતે બને છે. તો એ આપણને જોવાની પણ મજા આવે ને આપણી શ્રદ્ધા પણ વધે એવું છે. તો બહુ સારો સમય અત્યારે ચાલી રહ્યો છે ભારતનો, બધાયનો, દુનિયાનો, કોઈનું. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ રાખશું એવું લાગે છે. તો વ્યસ્ત રહો અને મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. કંઈ બતાવવા જેવું હશે તો તમને બતાવીશ, નહીં તો અહીંયા અસ્તુ. જય હિન્દ, જય ભારત. અને તડકામાં પણ પવન સારો છે તો એની મજા આવે છે. ચાલો બાળકો ક્લેનું કંઈક બનાવે છે. ક્લેના લાંબા લાંબા લીટા શેના છે એલા?
પૂજા નથી. હવે ઈ બફાઈ જવાનું. મૂર્ખા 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 બનાવ્યા.
બફાવા મૂક્યા છે, મૂર્ખા બનાવ્યા. બે તો અહીંયા બેઠા નથી. હે મૂર્ખા શેના બને?
મૂર્ખા. આ બધા લેતો, આ બધા આને ઉપર રાખવાના છે. આ બધા આને ઉપર રાખતો.
બાફવાના ક્યાં? ઓહો,
બાફી તો
બાફી બાફીને મૂકવાના એમને.
બાફી બાફી હુકવી દીધા હતા.
હમ સરસ, લ્યો
આની હોળી કરી હુકવવાના હોળી.
કરો કરો જી કરો એ. હાલો.